गुजरात के दाहोद जिले के फतेहपुर तालुका के ग्राम पंचायत चंदाली में हाल ही में सरपंच और डिप्टी सरपंच के पदभार संभालने के बाद आज एक विशेष मुलाकात का आयोजन किया गया। नवनिर्वाचित सरपंच और डिप्टी सरपंच ने पंचायत क्षेत्र का दौरा कर स्थानीय लोगों से संवाद किया। इस अवसर पर उन्होंने ग्राम विकास, स्वच्छता, जल प्रबंधन और ग्रामीण बुनियादी सुविधाओं के विस्तार के लिए ठोस कदम उठाने की प्रतिबद्धता जताई। गांव के वरिष्ठ नागरिकों, महिला मंडलों और युवा संगठनों ने भी इस मुलाकात में हिस्सा लिया और गांव के विकास के लिए अपने सुझाव साझा किए। स्थानीय लोगों ने नए नेतृत्व में उम्मीद जताई कि चंदाली गांव में शिक्षा, स्वास्थ्य और सड़क जैसी बुनियादी सुविधाओं को प्राथमिकता दी जाएगी। ग्राम पंचायत प्रतिनिधियों ने आश्वासन दिया कि पारदर्शी और जनहितकारी शासन की दिशा में वे पूरी निष्ठा से काम करेंगे।
એક માંગ બીજી બી ઉઠી રહી છે અને એ સરપંચની માંગ સરકારશ્રી પૂરી પાડે એવી આશા આપણે રાખીએ છીએ અને આપણી ચેનલના માધ્યમથી સરકારશ્રી સુધી આપણી વાત પહોંચે ભૂતખેડી ગામની, એ આશા આપણે રાખીએ. તો સરપંચ પાસેથી આપણે બે વાત સાંભળીશું.
મારી ભૂતખેડી ગ્રામ પંચાયતમાં પહેલાં નાના સલરામાંથી વિભાજન કરીને ભૂતખેડી લાવ્યા હતા, પણ તે વખતે જળસર નળ યોજના હતી. તે દિવસથી લાઈન લાઈન ગોડી છે, આજ દિન સુધી કોઈ ટાંકો કે પાણીનો કોઈ જ વ્યવસ્થા ભૂતખેડી ગ્રામ પંચાયતમાં નથી. ઉનાળો આવે એટલે અહીં ઉનાળાની તકલીફ, પાણીની વધારે તકલીફ છે. સરકાર કચેરીની એવી અમારી નમ્ર વિનંતી છે કે જે નવી યોજના બહાર પાડી, જળ સે નળ ઘરે ઘરે કનેક્શન કરીને પાણી આપે એવી આ સરકારશ્રીને નમ્ર વિનંતી છે અમારી.
પાણીનો ટાંકો બનાવેલો છે?
ના, નથી બનાવેલો.
તો લાઈન આપેલી છે?
લાઈન નાખી છે પણ તૂટી ગયેલી છે, અધૂરી છે.
અડધી નાખી, અડધી.
કેટલા કેટલા મીટરની લાઈન નાખી છે?
અધૂરી છે ઘણી, 50% જ છે.
50% નાખેલી છે.
50% તૂટી
તો ઠીક છે, તો આપણે સરપંચ જોડે વાત કરી કે જળ સે નળ યોજનાની કામગીરી બહુ અધૂરી છે, ખાલી ચોપડે ચડેલી એવું આપણને જણાઈ રહ્યું છે અને એ કામ તાત્કાલિક ધોરણે હાથ પર લેવાય અને ગામ લોકોને પાણી પૂરતું પીવાનું મળે તેવી આશા રાખીએ છીએ અને આ કામ જેમ બને એમ જલ્દી થાય તેવી સરકારશ્રી પાસેથી આપણે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.